નમસ્તે મિત્રો, અમારી ચેનલ Bhakti Ram13માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમારો વિડીયો જો તમને પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને subscribe જરૂર કરજો. આજે આપણે વાત કરીશું રાંધણ છઠ ક્યારે છે, ચૂલો ઠારવાની વિધિ શું છે અને ચૂલો ઠારવાનો શુભ મુહૂર્ત શું છે તેના વિશે વાત કરીશું. રાંધણ છઠ શ્રાવણ માસમાં બે વાર આવે છે, જે એક શ્રાવણ સુદ છઠના રોજ જે ઉત્તરના રાજ્યના લોકો કરતા હોય છે. બીજી રાંધણ છઠ શ્રાવણ વદ છઠના દિવસે કરવામાં આવે છે, જે આપણા ગુજરાતમાં મોટાભાગના લોકો બીજા નંબરની રાંધણ છઠ કરતા હોય છે. રાંધણ છઠ ક્યારે છે તે જોઈએ. 24 ઓગસ્ટ 2024ને શનિવારના દિવસે રાંધણ છઠ કરવાની રહેશે. આ દિવસે બહેનો પોતાના ઘરના રીત રિવાજ મુજબ અલગ અલગ વાનગીઓ બનાવતી હોય છે. રાંધણ છઠ એટલે રસોઈની અલગ અલગ વાનગી અને પકવાન બનાવવાનો ઉત્સવ મનાવવામાં આવે છે. બહેનો શીતળા માતાનું સ્મરણ કરતા કરતા રસોઈ બનાવતી હોય છે. રાંધણ છઠના દિવસે કેટલાકના ઘરે તરેલી વસ્તુ બનાવવામાં આવે છે ને કેટલાકના ઘરે તરવાની મનાઈ હોય છે. આમ પોતપોતાના ઘરની પરંપરા મુજબ બહેનો રસોઈ બનાવતી હોય છે. ચૂલો ઠારવાની વિધિ વિશે જોઈએ. ચૂલો ઠારતી વખતે ચૂલો ગરમ ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. પહેલાંના સમયમાં માટી ગારના ચૂલા હતા, ત્યારે તે ચૂલાને ઠારીને ચૂલાની રાખને ચૂલામાં મૂકી રાખવામાં આવતી હતી. એવી માન્યતા હતી કે આ રાખમાં શીતળા માતા અડધી રાતે આવીને આરોટે છે. શીતળા માતાને રાખમાં આરોટવું બહુ ગમે છે અને પ્રસન્ન થઈ આશીર્વાદ આપે છે એવી પરંપરાગત માન્યતા છે. આજના સમયમાં ગેસના ચૂલા છે, જેને આપણે ગેસ ઉપર પાણી છાંટીને ઠંડો કરવાનો હોય છે. ગેસની સગડીને ઠારીને તેના ઉપર તાંબાનો પાણીનો ભરેલો લોટો મૂકી તેની અંદર ધરો મૂકવાનો હોય છે. કંકુથી ચૂલાના ચાંદલા કરવાના, તેના પર અક્ષત ચડાવવા જોઈએ. આમ ચૂલા ઠારવાની વિધિ પોતાના ઘરમાં ચાલી આવતી પરંપરા મુજબ કરવી જોઈએ. આગળ જોઈએ ચૂલો ઠારવાનું શુભ મુહૂર્ત.
પહેલું લાભ 6થી 7:30, બીજો નંબરનું છે શુભ 9થી 10:30નું છે ને ત્રીજા નંબરનું અમૃત 10:30થી 12 વાગ્યા સુધીનો છે. આમ એકંદરે જોઈએ તો દરેક મુહૂર્ત સારા જ છે. 6થી 12 વાગ્યા સુધીના મુહૂર્તમાં આપ ચૂલો ઠારી શકો છો. જય શીતળા માતા.